કઠલાલના ખલાલ ગામે ખેતરમાં પાકના રક્ષણ માટે રોપેલા લાકડાની થાંભલી પર વાવણી કરતા વ્યક્તિનું કરંટ જોડાણ કરાતા નજીક રમી રહેલા 5 વર્ષનું બાળક અડી જતા તેનું મોત નીપજ્યું હતું. બાળકને બચાવવા જતા પિતા અને અન્ય એક ફંગોળાયા હતા. કઠલાલ તાલુકાના ખલાલ ગામે કુલાવત સીમ વિસ્તારમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરી જીવન ગુજારતા 25 વર્ષીય કાનજી ઝાલાને સંતાનમાં 5 વર્ષનો એકનો એક દીકરો નક્ષ છે. ગત 20મી જાન્યુઆરીના રોજ તેમનો દીકરો નક્ષ સાંજના 4એક વાગ્યાના સુમારે ઘર નજીક અહીંયા નજીક નટવરસિંહ ઉદયસિંહ ઝાલાનું રીંગણના પાકના વાવેતરવાળું ખેતર આવેલું છે, જે ખેતર મહેમદાવાદના બારમુવાડા ગામ ખાતે રહેતા બુધાજી સબુરજી ઝાલા વાવે છે. આ ખેતરમાં નક્ષ તેના મિત્રો સાથે રમતો હતો. એ દરમિયાન નક્ષ ખેતરના ફરતે બાંધેલા તારને અડી જતા તેને શરીરે કરંટ લાગ્યો. જે વાતની જાણ કાનજીભાઈને થતાં જ તેઓ અને તેના ભાભી બંને બનાવ સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં નક્ષ આ ખેતરમાં શેઢાની રોપેલા લાકડાની થાંભલી ઉપર લોખંડના તાર ઉપર લટકેલી હાલતમાં હતો. જે જોઈ કાનજીભાઈ અને તેમના ભાભી બચાવ જતા બંનેને કરંટ લાગતા ફંગોળાઈ ગયા હતા. ગંભીર રીતે દાઝેલા બાળકને કઠલાલની ખાનગી હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. કઠલાલ પોલીસ સ્ટેશને જાણ કર્યા બાદ કઠલાલ સરકારી દવાખાનામાં બાળકનું પીએમ કરવામાં આવ્યું હતું. કઠલાલ પોલીસ સ્ટેશનમાં મૃતક બાળકના પિતાએ વાવેતર કરનાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
30/1/24ના રોજ સાંજે 4 વાગ્યાના સુમારે ફુલાવત શ્રી વિસ્તાર ખલાલ ગામની અંદર બાળકો રમતા હતા. બાજુની અંદર રીંગણનું ખેતર હતું, જેમાં તારની વાળાથી એને ટચ કરવાથી 5 વર્ષનું બાળક મરણ ગયેલ, જે બાબતે અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ. જેની તપાસ દરમિયાન એમજીવીસીએલના અધિકારી દ્વારા પાસેથી રિપોર્ટ મેળવવામાં આવેલ. એમાં જાણવા મળેલ કે જે વાયર હતો તે જે પ્લાસ્ટિકનો ભાગ થોડો છોડાયેલો હતો અને તેના દ્વારા અર્થિંગના વાયરને અને વાયરના વાયરને કરંટ મળેલો હતો. જેથી એ જે ખેતરનો માલિક હતો બુધાજી સબુરજી ઝાલા, એ પોતાના પાકના રક્ષણ માટે એ વાડમાં કરંટ લગાડે ચાલુ કરાવેલો હોય અને જેમાં બાળક મરણ ગયેલો હોય, આઈપીસી 304 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપી બુધાજી સબુરજી ઝાલાને પકડી લેવામાં આવેલ છે.